17માંથી એક ગજરાજ બેકાબુ, રથયાત્રામાં નાસભાગ, પોલીસ સ્વયંસેવકોને સિસોટી ન વગાડવા સૂચના. સરસપુરમાં મંત્રોચ્ચાર સાથે મામેરા વિધિ શરૂ. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 148મી ભવ્ય રથયાત્રાનું સીએમએ પરહિંદ વિધિ કરી પ્રસ્થાન કરાવ્યું. સાથે જ પ્રથમવાર ભગવાનને ગાર્ડ ઓફ ઓનર પણ અપાયું હતું. રથયાત્રાને લઈને આજે સવારના 4 વાગ્યાથી ભક્તોની ભીડ જોવા મળી રહી છે. આજે કચ્છી નવું વર્ષ, કિસાનો ખેતરમાં વાવેતર કરશે, ઘરે ઘરે લાપસીના આંધણ. ગગન ગજે ને મોરલા બોલે, માથે ચમકતી વીજ, હાલો માંડુ કચ્છ તે આવી અષાઢી બીજ. પાણી સાથે અખૂટ લાગણી ધરાવતા મુલકમાં આજે મેઘરાજા શુકન સાચવશે. આજે અષાઢી બીજ એટલે કચ્છી નવું વર્ષ. આ દિવસે વાગડથી લઈ છેવાડાના લખપત સુધી ખેડૂતો દ્વારા વાવણી કાર્યનો આરંભ કરવામાં આવશે. શાળા પ્રવેશોત્સવ, 10,336 ભૂલકાનો પાર્ટી પેન સાથે પ્રવેશ. ભુજની રાવલવાડી રિલોકેશન સાઇટ પંચાયતી પ્રાથમિક શાળામાં બાળકોને અભ્યાસ સામગ્રીની ભેટ આપતા ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ. કચ્છમાં મુશળધાર વરસાદ, ભુજમાં મોડી રાત્રે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, ખાવડા દયાપરમાં સાબટું. છેલ્લા 2 દિવસથી અસહ્ય બફારા વચ્ચે સૌ કોઈ વરસાદ ક્યારે આવશે તેની આતુરતાથી રાહ જોતા હતા. ત્યાંમાં ગુરુવારે મોડી રાત્રે વરસાદનું આગમન થયું હતું. 12 વાગ્યા પછી ભુજમાં વરસાદની એન્ટ્રી થઈ હતી, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. બાળકોને સ્કૂલે મોકલો છો કે જીવ જોખમમાં મૂકવા? સ્કૂલ વાનમાં, રિક્ષામાં ઘેંટા બકરાની જેમ ભરે છે વિદ્યાર્થીઓ. ડ્રાઈવર સાઈડ ઉતારવાથી અકસ્માતનું પણ રિસ્ક. 23 જૂનના રોજ અમદાવાદના છારોડી પાસેથી પસાર થઈ રહેલી નિર્મા સ્કૂલની એક વાનને વરના કારે ટક્કર મારતા 10 બાળકો સાથે પલટી ગઈ હતી, જેની પોલીસ તપાસમાં સામે આવ્યું કે વાનમાં ક્ષમતા કરતાં વધુ બાળકો બેસાડવામાં આવ્યા હતા. વડોદરા એલસીબી ઝોન 2ની ટીમે તાજેતરમાં દુર્લભ તરતા સોના તરીકે ઓળખતી સ્પર્મ વ્હેલ માછલીને શંકાસ્પદ ઉલટી એમ્બરગ્રીસ પકડી પાડી હતી. પોલીસે 5 કિલો ઉપરાંત એમ્બરગ્રીસ સાથે છ જણાને પકડી પાડ્યા હતા. પોલીસે 5 કિલો એમ્બરગ્રીસની કિંમત રૂપિયા 1.58 કરોડ રૂપિયા ગણી. એનએચએઆઈએ કબૂલ્યું કે રાજકોટ સોમનાથ હાઈવે પર પાંચ ડિવાઈડર, 173 આવજાના રસ્તા ગેરકાયદેસર. સાત અકસ્માતમાં ચારના મોત થયા. 200 કિલોમીટરનો રોડ સિક્સ લાઇન બનાવાઈ રહ્યો છે, ત્યારે 3 મહિના પહેલા અપાયેલી માહિતીમાં બહાર આવી ચોંકાવનારી હકીકત. રોડ સેફ્ટી કાઉન્સિલની મીટિંગમાં આઈએએસ, આઈપીએસ અને રાજકીય નેતાઓ માત્ર વાતોના વડા જ કરતા હોવાનું થઈ ગયું સ્પષ્ટ.
મનરેગાના કામોમાં 60-40 રેશિયોને 80-20 કર્યા બાદ બોગસ ફોટો અપલોડ કરીને 50 કરોડ રૂપિયાનું કૌભાંડ. ઉપર ઉપર માટી પૂરી મેટલિંગ કામ થયું હોવાનું દર્શાવી કામ પૂર્ણ થયું હોવાનું બતાવ્યું. હાથેથી લખેલા ઠરાવ કરી દેવાયા. શ્રમિકોના બદલે મશીનોથી કામ. સૌરાષ્ટ્રની એજન્સીઓની સંડોવણી. ભરૂચના 3 તાલુકામાં સ્કેમ. અધિકારીઓ, ડીડીઓની મિલીભગતના પુરાવા મળ્યા. 28 જિલ્લામાં ઓરેન્જ યલો એલર્ટ. ઉતાવળિયા નદીના ધસમસતા પાણીમાં મહિલા તણાઈ. દમણના દરિયામાં ભારે કરંટ. 20 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. ગુજરાતમાં આ વર્ષે ચોમાસું સામાન્ય કરતાં સારું રહેવાની આગાહી કરવામાં આવી છે. ચોમાસાની શરૂઆત પણ ધમાકેદાર થઈ રહી છે. શરૂઆતના 10 દિવસમાં જ રાજ્યના સિઝનમાં 25% વરસાદ વરસી ચૂક્યો છે. પાલિકાનું પેપર ફૂટ્યું. દબાણ શાખા ક્યાં ત્રાટકશે તેનો 79 દિવસનો પ્લાન પથરાવાળાના હાથમાં પહોંચ્યો. ફૂટેલા તંત્રના પાપે પાલિકાનું આ પેપર ફૂટી ગયું છે. દબાણ શાખાની તારીખ, વિસ્તાર અને સમય સાથેના પ્લાનની યાદી બહાર આવી ગઈ છે. ફૂટેલું તંત્ર. પોલીસ, વીજ કંપનીની ભરતીના પેપર ફૂટતા હતા ત્યાં સુધી તો ઠીક, હવે પાલિકાના પ્લાન પણ ફૂટે છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.